અમારિકામાં કેમ અમારા ગામના આવતલા અમે યાર મેમ્બર વાળી ગામના મેમ્બર ઓ બદના મેમ્બર ઓ બદના મેમ્બર ઓ બદના મેમ્બર બદના મેમ્બર 11 એ અમાર બાપરે બદના મેમ્બર ડાખરે મોલિકા ની હે અમાર તર્ક માર સુકતા અમાર આકેતા મોલિકા લાગી રે

અવના અમને દેખાય દિતમ આજા દે ખાસ અમે દેખાય દિમુ મગન કિતલ લઈ બા ઘરે દિલુ ઇયા

বগুড়া বুজা বুজা দেমরা কি কি তুইছিস সবরেটা জানি লাগি তোর বাফর মে গেছে দিছনি आओ বাবা কই সাই তোমার রতা কতটা কত 10 টা

মেম্বাৰ আমাৰ বিয়া শাতি কৰিছি নে আমাৰ টেকা বেছি লাগব এখন বদনা মেম্বাৰ গোচ খাই কি